Vadodara શહેરના સેવાસી વિસ્તારમાં નર્મદા કેનાલ પાસે અલ્ટોસ 99 કે જ્યાં ઉભરાતી ગટરની સમસ્યાથી લોકો ત્રસ્ત થઈ ગયા છે. ઘણા સમયથી તેઓને આ સમસ્યા છે. કોર્પોરેશનમાં વારંવાર રજૂઆત કરવામાં આવે છે, તે છતાંય તેમની સમસ્યાનું નિરાકરણ લાવવામાં નથી આવતું. ઉભરાતી ગટરની આ સમસ્યાને કારણે અહીં ભર શિયાળે પણ ચોમાસા જેવો માહોલ જોવા મળે છે, કારણ કે ઉભરાતી ગટર જેના કારણે ગંદુ પાણી રસ્તાઓ પર વહી રહ્યું છે. રહીશો ખૂબ જ ત્રસ્ત થઈ ગયા છે. વારંવારની રજૂઆત છતાં અધિકારીઓ સાંભળતા નથી અને ત્યારે એકત્રિત થઈને તેઓ દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. વહેલામાં વહેલી તકે આ ઉભરાતી ગટરની સમસ્યાનું નિરાકરણ નહીં લાવવામાં આવે તો તેઓ દ્વારા આ મામલે ઉગ્ર રજૂઆત કરવામાં આવશે તે માટેની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આ સેવાસી કેનાલનો મેઇન રોડ છે. અમે આલ્ટુસના રહેવાસી છીએ. આખા રોડ ઉપર અમારે સોસાયટીના મુખ્ય પ્રવેશદ્વાર પાસે બાજુની સોસાયટીનું ગંદુ પાણી છેલ્લા 6 મહિનાથી કન્ટિન્યુઅસ વહે છે. અમે પાણીનો પ્રશ્ન દૂર કરવા માટે વીએમસીમાં ઓનલાઈન પણ ખૂબ અરજીઓ કરી, કોર્પોરેટરને પણ બોલાવ્યા, વીએમસીના અધિકારીઓને પણ બોલાવ્યા, ધારાસભ્યશ્રીને પણ બોલાવ્યા. એ લોકો આવી આવીને જતા રહે છે, કોઈ પણ પ્રકારનું કાયમી નિરાકરણ કરતા નથી. આખો દિવસ એટલા બધા મચ્છર છે કે જેના લીધે અમારા છોકરાઓ બીમાર પડે છે. અમારા ઓલ્ડ એજના જે માણસો છે, વૃદ્ધો, એ આવી શકતા નથી. રોજ કમસે કમ 2-4 માણસો અહીંયા પડે છે. એના માટે જવાબદાર કોણ? આખો દિવસ અમારે ગંદકીમાં રહેવાનું છે. વારંવાર રજૂઆત કરી, ધારાસભ્ય બાજુમાં છે, છતાં પણ અમારા પ્રશ્નોનું નિરાકરણ આવ્યું નથી. તો અમે ખાસ ઉગ્ર આંદોલન કરીને એ જણાવવા માંગીએ છીએ કે અમારો પ્રશ્ન તાત્કાલિક દૂર કરો, નહીં તો ગાંધી ચિંજારાએ અમે આંદોલન કરશું.
શું નામ આપણું?
જતીન માવાણી, આલ્ટુસ 99ના રહેવાસી.
મારું નામ સુરજ વાઘેલા છે. હું અહીં અલ્ટસ 99માં રહું છું. હું જ્યારે અહીંયાથી આવી રહ્યો હતો તો ત્યારે અહીંયાથી હું બાઇક લઈને પડ્યો હતો, તો મારો હાથ અહીંયા ફ્રેક્ચર થયો છે અને પ્લેટ નાખીને ઓપરેશન કર્યું. જસ્ટ એક વીક થયો છે.
શું કહેવા માંગશો તમે?
હું એટલું જ કહેવા માગું છું કે આ પાણીની જે સમસ્યા છે છેલ્લા 7 વર્ષથી છે. હું આ વિસ્તારમાં છેલ્લા 7 વર્ષથી રહું છું, પણ આ પાણીનો નિકાસ ના કોઈ કોર્પોરેટર, ના કોઈ સરકાર કે કોઈ જગ્યાએથી કોઈ બી માણસ અહીંયા આવીને બસ ખાલી આવીને પાણી કાઢીને જાય છે, મોટરો મૂકી દે છે, બસ આ જ સમસ્યાઓ રહે છે. વરસાદમાં તો આ પાણી આનાથી બી 10 ગણું હોય છે અહીંયા. હું આ જ પરિસ્થિતિ કેટલા 7 વર્ષથી અનુભવું છું, પણ અહીંયા કોઈ જ સોલ્યુશન, કોઈ જ કોર્પોરેટર ખાલી આવીને જાય છે, બસ ખાલી પાણી કાઢ્યું, બસ આ જ સોલ્યુશન બતાવે છે. બીજું કોઈ પરમનન્ટ સોલ્યુશન અહીંયા બતાવતા જ નથી. તો આજે પાણી નીકાળો, કેમ કે અહીંયા મોસ્ટલી કેટલા પબ્લિક અહીંયા રહી રહી છે, તો જે આ મચ્છરનો પ્રોબ્લેમ હોય છે, તાત્કાલિક અહીંયા કોઈ સારવાર બી નથી થતી કે જેથી કરીને કોઈ અહીંયા આ જે રોડ જેવા ને એવા ને એવા જ રહે છે. કોર્પોરેશન રોડ ઠીક કરીને જાય છે, ખાલી ડામર નાખીને ગયા, બસ ખાડા પૂર્યા અને પછી એ પૂર્યા કર્યા અને પછી જેવો વરસાદ પડે છે ને તે ખાડા એવાને એઝ it is થઈ જાય છે. તો સૌથી પહેલાં તે ખાડાઓનું પરિણામ.
જો પરિવારના કોઈ મુખ્ય કોઈ એવા અધિકારીનો જે હાથ સ્લીપ થાય અને એના જ પગારથી ઘર ચાલતું હોય તો
તો હું જ મારા ઘરમાં હું જ ચલાવનારો છું, જેનાથી કે હવે દેખો હું જ પડે છે, તો હવે હું ઘરેથી બેઠો છું 15 દિવસથી. તો હવે મારા ઘરનું ભરણ પોષણ કરવાનું એ મારી જવાબદારી છે. હવે આ દેખો, તમે જોઈ શકશો કે મારા હાથમાં પૂરું ફ્રેક્ચર ને પૂરું ડ્રેસિંગ થયેલું છે. હવે આનું સોલ્યુશન હું એટલું જ કહેવા માંગુ છું કે તમે વહેલીથી વહેલી તકે સૌથી પહેલાં રોડ ક્લિયર કરો, રોડ કાં તો ઊંચા કરો, ગટરોની વ્યવસ્થા કરો, જેથી કરીને પાણી ના ઉભરાય અને જેથી કરીને આ રોજબરોજની રોજિંદી જીવનમાં જે પબ્લિકને જે સમસ્યાઓ થઈ રહી છે ને એનું નિરાકરણ લાવો અને તાત્કાલિક લાવો વહેલી ધોરણે.
શું કહેવા માંગશો? કોર્પોરેશનને શું કહેવું?
અમે દુર્ગા ઓરા સોસાયટીમાં આવ્યા છીએ. અમે વર્ષથી દોઢ વર્ષ રહેવા આવ્યું. અહીં પાણીનો બારે માસ નિકાલ થતો નહીં, ગટરનું પાણી ઉભરાય છે, ગંદકી ફેલાય છે, મચ્છરનો ત્રાસ છે. નાના બાળકોના સ્કૂલમાં મૂકવા લેવા જવાની હોય તો હું પણ એકવાર બે વાર પડી ગયેલો છું પાણીમાં. આવી તકલીફ, એનું નિરાકરણ લાવે એવી અમારી વિનંતી છે કોર્પોરેશનને.
હું શ્રીજી સમૃદ્ધિમાં રહું છું. આ જ્યારથી અમે મકાન ફ્લેટ લીધા છે ત્યારથી પહેલા દિવસથી આ કમ્પ્લેન છે. ઘણી કમ્પ્લેનો કરી છે. બાજુમાં કોર્પોરેટર રહે છે, ઘણા સમયથી અમે કમ્પ્લેન કરી રહ્યા છે. થશે થશે થશે, દર વખત વાયદા જ આવે છે. ઘણા કોર્પોરેટર જોઈને પણ ગયા છે, પણ આજ સુધી એનું નિરાકરણ થયું નથી. અત્યારે થોડા દિવસ પહેલા જેમ આ ભાઈ જે કીધું એ પ્રમાણે અમારી સામે જ પડ્યા હતા એ, બરાબર છે. એમને લગભગ લાખ દોઢ લાખનો ખર્ચો થયો છે. એના સિવાય ઘણા વૃદ્ધો બહાર નીકળી નથી શકતા તથા છોકરાઓ પડી જાય છે અંદર, સાયકલ લઈને જતા હોય છે. એટલે એમનું ભાવિ ભવિષ્ય શું? એની માટે તમે સૌ પ્રથમ પહેલાં પહેલાં કે અમારે ગટર લાઈન ચાલુ કરાવડાવો. એના લીધે જ્યારે બિલ્ડરને તો મકાન વેચીને છૂટા થઈ જાય છે, ત્યાર પછી જે તકલીફ પડે છે તે અમારા કસ્ટમરને અને બધા વૃદ્ધ જે સિનિયર સિટીઝન છે એમને, તથા છોકરાઓ અહીંયાથી બહાર જ નથી નીકળી શકતા, બરાબર છે. એટલે એની માટે કોઈ બી કોર્પોરેટર કે પછી રાજકારણના કોઈ બી તટસ્થ નેતા હોય એ લોકો પ્રથમ આવીને જુએ અને આગળ, અને ઘણી કમ્પ્લેન કરી છે, ઘણીવાર મીડિયામાં પણ આપેલું છે આપણે, પણ આજ સુધી કશું થયું નથી. તો આ જલ્દી નિરાકરણ લાવે. આ એક ભાઈ પડ્યા છે, એના સિવાય બીજા કોઈ પડશે તો હવે લાઈવ વિડીયો અમે મોકલીશું. હા, બરાબર છે. રેરા આવી ગયું છે, પછી આપણે કોર્પોરેશનનો ટેક્સ પણ ભરીએ છીએ, પણ કોઈ છતાં કોઈ જાતની કોઈ ફેસિલિટી મળતી નથી. લાઇટો પણ ઘણા સમયથી બંધ હોય છે, ચાલુ હોય છે. એટલે કેવું છે કે રામ રાજ્યના પ્રજા સુખી, એ આજે તમે સેવાસીમાં જોઈ શકો છો, બરાબર છે.
બેન, કયો વિસ્તાર છે ને શું ઘટના છે?
આ સેવાસી વિસ્તાર છે. હું અલ્ટોસ 99માં રહું છું અને અહીંયા રેગ્યુલર પાણી અને ગટરનું સોલ્યુશન આવતું નથી. રેગ્યુલર પાણી ઉભરાય છે. મારો સન બી આવ્યો હતો, એ બી પડી ગયો પાણીમાં. અને અત્યારે પ્રોબ્લેમ મચ્છર વધારે છે, મચ્છર આવે છે અને ડેન્ગ્યુ થશે, મેલેરિયા થશે, તેની જવાબદારી કોણ લેશે? એનો તમે અમને નિર્ણય આપો કે અમને આનું તાત્કાલિક અમને કોઈ સોલ્યુશન બતાવો. સોલ્યુશન લાવવું જ પડશે.
આટલા ટાઈમથી તમે ઘણા ટાઈમથી તમે
અમે 6-8 મહિનાથી રહીએ છીએ ને 8 મહિનાથી કન્ટિન્યુ પાણી આવે જ છે અહીંયા, અને એ બી ગટરનું પાણી આવે છે. તો એનું સોલ્યુશન તમે જલ્દી અમને કરી આપો.
જે સોસાયટીમાંથી જે તકલીફ થઈ રહી છે, સોસાયટીના કોઈ પ્રમુખને કે એ લોકોને જાણ કરવામાં એવું કંઈ કરવામાં આવે?
બધાને પ્રમુખે બધાને જાણ કરી છે, પ્લસ અમે અરજી બી કરી છે કોર્પોરેશનમાં બી, બિલ્ડરને બી કહ્યું છે, કોઈ બી જવાબદારી લેવા તૈયાર નથી અને અમને પ્રોબ્લેમ વધારે થાય છે. બિલ્ડરને કોઈ પ્રોબ્લેમ નથી, પ્રોબ્લેમ અમને છે.
શું નામ બેન?
મારો સ્મિતાબેન પુલિનકુમાર ભટ્ટ.
આ ગોત્રી સેવાસી વિસ્તાર છે, જે કોલાબરાની પાછળ પડે છે અને પાછળ શ્રીજી સમૃદ્ધિ જે ફ્લેટ છે ત્યાં ગટરનું પાણી ઉભરાય છે. કોર્પોરેટર ને કોર્પોરેશન ને બધાને અરજી કરવા છતાં અહીંયા કોઈ એક્શન લેવામાં આવતું નથી સાહેબ. અને અહીંયાના બધા રહીશો જે ઘરડા છે, ઓલ્ડ એજ છે, એ જઈ નથી શકતા કે અંદર આવી નથી શકતા અને કેટલા લોકો અહીંયા પડી ગયા છે અને નાના છોકરા બહાર રમી નથી શકતા. આનો કઈ ઉકેલ તો કરવો પડે ને. અમે 6 મહિનાથી અરજીઓ આપી છે, આનું કશું જ થતું નથી સાહેબ. અમારે શું કરવાનું કયો? અને ફ્લેટ બી સારા એવા બાંધ્યા છે, પણ અન્ય અત્યારે ફ્લેટ લેવા બી કોઈ આવતું નથી આવી ગંદકી જોઈને. અને ક્યાં રાખવાનું અમારે આખો દિવસ?
શું નામ બેન?
મારું નામ નેહા મુકુંદરાય દવે.